ભલે અમારી સેવા ન કરતો હોય પણ હરિભક્તના ગુણ કહેતો હોય તો તેણે અમારી અતિશય સેવા કરી માની લે છે. જો આ ભગવાન આ રીતે રાજી થાય છે, ગમે તે સેવા કરો એમની મરજી ના હોય તો કાંઈ નહીં. અને આવી રીતે જો એમની મરજી છે, આ તો ચોવીસ કલાક અખંડને અનંતકાળ સુધી આમાં ફેર નહીં પડે આ ગુણમાં. ભલે અમારી સેવા ન કરતો હોય પણ હરિભક્તના ગુણ કહેતો હોય તેણે અમારી સતી સેવા કે માની. આ સિદ્ધાંત વાક્ય છે. આ ટેમ્પરરી સંજોગિક કે પ્રાસંગિક નથી. આ આ કથન હંમેશ માટે નથી, ચોવીસ હંમેશ માટે, પૂછવાનું જ નથી એમાં. મહારાજ પ્રથમ ઇઠ્ઠોતેર વાત થઈ ને, કોઈ સંતે પૂછ્યું મહારાજ કે મહારાજ ભગવાન પ્રસન્ન કઈ રીતે થાય? મારે કહ્યું કે પંચ વર્તમાનમાં દ્રઢ રહેવું, પછી શંકા રાખવી જ નહીં, ભગવાન રાજી છે કે નહીં, તમે બોલાવે ના બોલાવે, ઓળખે ના ઓળખે. હા, પણ જો આવી પંચ વર્તમાન દ્રઢ રાજી જ છે, કાંઈ તમે બીજો ઈશારો ના કાંઈ નહીં. ને ઓલા સાથે બેસાડે જમાડે થાળ પણ તોય પંચવર્તમાનનો ફેર હોય તો કે એટલા રાજી નથી, તમને લાગે છે દેખાય એવા રાજી નથી. એમ અહીંયા મહારાજ આ જે વાત કરીને આ હંમેશ માટેની વાત છે. ભક્તોના ગુણગાન ગાઓ એમાં ભગવાન બહુ પ્રસન્નતા છે, બહુ જ, અને અતિશય સેવા માનીએ છે. જો આ કેવી વાત, આટલા એક જ વાક્ય છે, વધારે નથી. જો ફરીથી, ભલે અમારી સેવા ન કરતો હોય, જો ભગવાન સેવા ન કરતા પણ હરિભક્તના ગુણ ક્યાં, બીજી કોઈ વાત લખી નથી આ કે તપ કરે વ્રત કરે ઊંધે બીજી કોઈ વાત નહીં, એક જ વાત કે હરિભક્તના ગુણ કહેતો હોય, બસ આટલું જ, એક જ વાત, બીજી કોઈ વાત નથી સાથે લેતા. એક જ વાત કહે છે કે ભલે હરિ પણ હરિભક્તના ગુણ કહેતો હોય તો તેણે અમારી અતિશય સેવા કરી માનીએ છીએ. જે કોઈ સાથે સપ્લિમેન્ટરી ગુણ નથી આવ્યો બાજુમાં નહીં, એમ જોડ જોડ્યું કોઈ નથી, એક જ એક જ ગુણ હરિભક્તા સંદાદાન ગુણ કહેતો હોય એમાં અતિશય સેવા કરી માનીએ છીએ. આ આ શું કામ ના કરવું, એમાં શું તકલીફ પડે છે તમને? સ્વભાવ, બીજું કાંઈ નહીં. ઈર્ષાના, માનના, અદેખાઈના, બરોબરિયાપણાના આ બધું હોય ને એટલે આ બધું ગુણ ના કહી શકો.
દેખાય સહેલું, એટલે બી ઈ બે જ અક્ષર છે, બેચલર ઓફ એન્જિનિયર બે જ, પણ લખ્યું એટલે થઈ ગયું. બી લખે તો નામ સાથે પાછળ બી લખે થઈ ગયું. અરે નાઇટ લેમ્પ બારી બારી ઘાવા નીકળી જાય બે અક્ષર મેળવવા. એમાં મહારાજ કહ્યું કે એમનું નથી, હરિભગતના ગુણ ગાય તો જુઓ. હા, નથી ગવાતા. બુદ્ધિ એટલી બધી આડી આવે, એટલી બધી આડી આવે, એટલી બધી આડી આવે ને, નહીં ગાઈ શકે તેમ, અશક્ય. અને હવે પછી બુદ્ધિ તો ઠીક છે, પણ આપણા સ્વભાવ, હા, અનંત જન્મથી પડ્યા સ્વભાવ, દોષ જ જોવાને. ઓલો બગલો શું કરે? ધ્યાન ધરે છે, માછલું આવે તો પટ પકડી લે. આપણે બધું બરાબર છે, સેવા ભક્તિ કરતા પણ વચ્ચે અવગુણ લેવાનો અવકાશ હોય ને પટ પકડી લે. હા, ધ્યાન કરે મારા પૂજામાં ફર્સ્ટ ક્લાસ, અને કોઈ ગયો ને ફટ એના અવગુણ ફટ અંદર વિચાર આવી જ જાય ને. હા, લલ્લુ ગયો, તું પૂજા કરે શું કરે, તરત જ આવી જ જાય વિચારો. તો યાદ આવે ને તો ડખો થઈ જાય. પૂજા કરતા યાદ આવી ગયો ને તો જો ક્યાંથી ભગવાન શું કરે અમે પછી. હવે બીજી બાજુ કોઈ અમારી સેવા કરે, એ પરફેક્ટ સેવા કરે ને ભક્તોનો અવગુણ ગાય, એક્ઝેક્ટલી ઓપોઝિટ એકદમ. બીજાના અવગુણ જોવા પર જ તાન હોય. આ વિચાર જોજો, બધા જોજો તમે, હશે જ આમ બીજાના અવગુણ જોવા પર તાન હશે જ તમારે. હા, તપાસ કરો તો મળશે નહીં, જડે, દેખાશે નહીં થાય. તપાસ કરે ને તો ઓલા બિલોરી કાચ મૂકો તારે જ દેખાશે. હા, વાત સાચી છે મહારાજ કહે, બીજાના અવગુણ જોવા પર જ તાન છે મારું. હા, એમાં છે ને બીજાના અવગુણ જોઈને આપણે છે ને આપણને થોડીક પેલી બળ મળે છે. હા, કે છે મારા જેવું છે ખરો. અથવા તો કોઈના અવગુણ જોઈને જોયું ને આમાં ભલે બીજા ઘણા ગુણ છે પણ આવો તો છે જ, એટલે એમ કહીને પોતે ન્યાય આપી દે અને પોતાની વિશેષ માને ના કરતા. આ ખોટી રીત છે.
બીજાને વધારે માનવાની આ ખોટી રીત છે. આ લોકો છે ને, આ ગ્રહસ્થ લોકો, બહાર જગતની વાત છે, એ લોકો મૂંઝાય ને ત્યારે શું કરે? દારૂ ઉપર ચડી જાય, પછી સિગરેટ ઉપર, બીજા આપણે જુગાર એના ઉપર ચડી જાય બધા મૂંઝાય એટલે. પણ એ મૂંઝવણટાળની રીત નથી, એ વધારે ખરડાય છે. જો દારૂ પીધું, હવે એને શરીર બગડ્યું, મન તો બગડેલું જ છે, શરીર બગડ્યું, પછી વધારે મૂંઝાય એટલે વધારે દારૂ પીએ, આ જે વિશ્વ સર્કલ. એટલે એ તો સત્સંગની અંદર આ રીત નથી. આ કોઈ પણ ઈર્ષ્યા કરીને તમને, તમે ઈર્ષ્યા કરી અને આનું બગડ્યું તો રાજી થવાના, વધારે ઈર્ષ્યા થાય, બધા ખોટા બધા વિશ્વ સર્કલ. એ રીતે બધું વધતું જ જવાનું. તમે આ રીતે ઈર્ષ્યા કરીને આનંદ માનો છો તમે, અને તમે પોતાનો ન્યાય આપો છો, ખોટો રસ્તો છે. આ એકદમ સેફ, સેફેસ્ટ, પ્યોરેસ્ટ, ઇઝીએસ્ટ આ રસ્તો. બીજાના ગુણ કહે. કોઈ મારી સેવા કરે ને ભક્તોના અવગુણ ગાય, બીજાના અવગુણ જોવા પર તાન હોય, બીજાનું હીણું દેખાય તે અમારી સેવા કરતો હોય, તેની સેવાથી અમે અતિશય ડરીએ છીએ. જો આપણે આતંકવાદમાં દિલ્હી અક્ષરધામ બી કેટલો બધો સિક્યોરિટી કેટલી ટાઈટ કરી છે. એમાં મહારાજ કહે કે એવો હોય ને જે બીજાનો અવગુણ જોવા પર તાન હોય જેને, એનાથી અમે અતિશય ડરીએ છીએ, અતિશય ડરીએ છીએ. એમ કે અમારો વારો લેશે, બીજાનો અવગુણ લે તો અમારો અવગુણ લેતા વાર નહીં લાગે એને, એટલે ડરીએ છીએ મહારાજ કે. અને છે જ. જો ઇતિહાસ જુઓ તમે, હા, દાદા ખાચર ને જીવાને વાંધો હતો, ભગવાનને કાંઈ લેવાનું, ભગવાન તો જીવા ખાચરને ખૂબ રાખતા, દાદા ખાચર તો રાખે જ, પણ તોય જો મહારાજ સેન્ડવિચ થઈ ગયા અને બેના વચ્ચેમાં અને મારવા મૂક્યા. લો, જે જીવા ખાચર મહારાજને પ્રથમ ગઢડામાં લાવનારા જીવા ખાચર ચાર ટાણાની સેવા કરી છે, તો કેટલું ચક્કર ફરી ગયું, કેટલું ફરી ગયું, કેટલું ફરી ગયું છે, ક્યાં મારવા મૂક્યા. એટલે મહારાજને આ છે કે કોઈના અવગુણ જોવા પર તાન હોય ને, મારે ડરે શું કામ કે મારો વારો કાઢશે ખરો આ કોઈ દિવસ. હા, એટલે જ ડરે છે.
ત્યાં કોઈને ઝાંપા આગળ જ ઓલા ઓલા પછાડી નાખે તો અહીંયા ઓલો ડરે કે નહીં છે કે હારું અહીં પહોંચે મને ઝાપટશે આ તો. એટલે ભગવાન ડરે છે. પછી એટલે ડરતા નથી જો આગળ વાત કરે. એવા જનની સેવા અમને વજ્રના પ્રહાર સમી લાગે છે. લો, હા, આપણે મારી સેવા કરે છે. તમે પોતાના માનો મેં સેવા બાપાને બહુ કરી, વજ્રના પ્રહાર લાગ્યા, સેવા શું કરી? તો મોટા પુરુષ સહન કરે, ગમતું નથી. તો જો ને ઘણીવાર પેલા બાપ એના બાળકને લઈને આવતો હોય નહીં, આપણે એ આપણે ચોકલેટ કોને આપીએ છીએ? બાપને કે બાળકને? પપ્પાને કાંઈ ના કરે ને તો વાંધો નહીં, પણ પપ્પાને તો ચોકલેટ, પણ બાળકને ધોલ મારો તો ગમે પપ્પાને? એવું છે. ભગવાનને તો ગમે સેવા, પણ ભક્તોને તો હેરાન કરો, મારો અવગુણ લો છો, ભગવાન ના ગમે. અને અહીં તો કારણ છે, રીતસર અહીંથી આમ વરી જશે, ભક્તો ઉપરથી સીધા ભગવાન ઉપર આવી જશે. હા, એટલે ભગવાન ડરે છે કે હરિભક્તોની એના અવગુણ શરૂ કર્યું એટલે મારો વારો આવશે ખરો ભગવાન. ભગવાન ડરે છે. ભલે નિત્ય નવી નવી શ્રદ્ધાએ સેવા કરે તો તે સત્સંગમાં ઘટતો જાય છે. કોણ કેવીને કેટલી સેવા કરે તેના જુદા જુદા ભાવ અમે જાણીએ છીએ. અમે કોઈનું અહિત કરતા નથી. મારે અમે તો કોઈને કરતા તે ઝેર ખાઓ તો મર્યા અથવા કંઈ દુઃખી થયા, કંઈ તકલીફ થઈ, તો ભગવાનને શું લેવા દેવા? ભગવાને કંઈ ફળ આપ્યું નથી. ભલે કર્મ ફળ પ્રદાતા છે, પણ આવી રીતે એ એક તમે એવા કર્મ કે એની લીધે એવું થયું જ. તમે ભગવાન વચ્ચે કંઈ એવું કરતા કોઈને બગાડતા જ નથી. હા, ભગવાન તો સુધરે એવી જ કરતા હોય, પણ બધા પોતપોતાનું જેવું કરે ત્યાં બાવર બાવર કેરી ક્યાંથી આવે? આવે બાવરનું ઝાડવા કેરી આવે? વિલાયતી ખાતર નાખો તો તો થાય મોટા મોટા કેરા આવે. ઓલા કાંટા વગર, ખાતર વગરના આટલા કાંટા, ખાતર વાળા આટલા કાંટા.
કાંટા જ ખાવાના. જેવું કરો એવું પામો, જેવું વાવો એવું લણો. ભગવાન ક્યાં તમને વચ્ચે કરે છે? એટલે અહીં મારા એટલા માટે કહે છે કે કોણ કઈ આ બધું અમને ખબર છે, ત્યાં જુદા જુદા ભાવ અમે જાણીએ છીએ. અમે કોઈનો અહિત કરતા નથી, પણ સૌ પોતપોતાની રુચિ અનુસાર ફળ પ્રાપ્ત કરે છે. જે રુચિને જેવું તમે કરો એવું ફળ મળે તમે. મારા વચ્ચે દખલ કરતા જ નથી. તો જો આપણે સારું કરો ત્યાં ડબલ ફાયદો, ભગવાનનો રાજીપો થાય અને એ સેવાનું ફળ. તે આંબો વાયો, કેરી પણ મળે અને ભગવાને રાજી થાય. બાવર વાયો, કાંટા ખાવાના અને ભગવાને કુરે આપ્યો. આવું છે, ડબલ માર્ક પડે. એટલે આ ભગવાન પોતાના સ્વભાવની વાત કરી. અમારી અમારી સ્વાભાવિક પ્રકૃતિ આવી છે. એટલે ભક્તોના ગુણગાન ગાઓ, ભક્તો સાથે હેતપ્રીત રાખો, એના ગુણ જોવા પર તાન રાખો, અવગુણો પર તાન રાખો જ નહીં, એ લાઈન જ ના પકડો. એની સેવા આવી રીતે સેવા ભક્તિ કરે અમારી માર્ગે તો રાજી છે. પણ આ બધું મૂકીને તમે પોતાના મનમાં એ રીતે સેવા ગમે એટલી કરો ને, ભગવાન વજ્રના પ્રહાર લાગે, વજ્રના પ્રહાર. આવું છે ટૂંકમાં મોટા સેવા. એ યોગી બાપા કહેતા, નિર્દોષ બુદ્ધિ એ જ આપણી સેવા. લો, હા, એટલે આ અંગ પાડવા આ રીતે કરવું. બુદ્ધિની બાજુ મૂકી દઉં, બુદ્ધિ આડી આવતી. ભાઈ આત્મનિષ્ઠાન બાજુ મૂકવાની વાત કરી તો બુદ્ધિને શું કામ ના મૂકી આડે બાજુમાં? શું કામ બુદ્ધિનો આશરો લેવો અને ખરડાવોને દુઃખી થવું? આત્મનિષ્ઠા જેવા ગુણનો જરા કે આત્મનિષ્ઠા વૈરાગ કેટલા સરસ ગુણ છે, કેટલું તો ભગવાન પાસે દ્રઢ પ્રીતિ કરાવી છે વસ્તુ છે. અને તો ભક્તિમાં આડા આવતો હોય તો બાજુ મૂકીએ. તો સ્વભાવને બુદ્ધિ આડી આવે તો શું કામ ના મૂકવા બાજુ? શું કામ લઠ્ઠો પકડી રાખવો સ્વભાવનો? ફૈબાન કેવું બધું થયું, ભગવાન જતા કે સ્વભાવ પકડી રાખ્યા. શું કરવાનું તું? સ્વભાવ જતું કારણ ભગવાને પકડી રાખ્યો, એટલે ઊંધું થયું. સ્વભાવ પકડી રાખ્યો, ભગવાન જતા કર્યા. એટલે આપણે ભક્ત થઈને આટલું ખાસ ધ્યાનમાં રાખવાનું. સેવા ભક્તિ બહુ કરીએ છીએ આપણે, રાત ઉજાગરા કરીએ, એ બધું કેટલું બધું કરીએ, પણ આટલું આવું ધ્યાનમાં રાખીને ભગવાન રાજી થાય એ રીતે સેવા ભક્તિ કરવી. અને ભગવાન રાજીપો આવા છે, ભગવાનના ભક્તના ગુણગાન કહેવા ગરવા, એમાં ભગવાનનો રાજીપો છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.